વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના કરચિયા ખાતે આવેલ એમએસ હાઈસ્કૂલમાં અનોખી રીતે શાળાના બાળકો સાથે પચાસમી વર્ષ જન્મ વર્ષની ઉજવણી કરાઈ. સાવલીના કરચિયા ખાતે આવેલ એમએસ હાઈસ્કૂલમાં સાવલિયા અનાજ કરિયાણાના પચાસ વર્ષીય મુસ્લિમ વેપારીએ એમએસ હાઈસ્કૂલમાં બાળકો સાથે સપરિવાર સાથે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. વિદ્યાર્થીઓને શૈક્ષણિક kit, notebook, ball pen, chocolate સહિત આપી જન્મદિવસની ઉજવણી કરી હતી. સાવલીના કરચિયા આ ખાતે એમએસ હાઈસ્કૂલ ખાતે અનાજ કરિયાણાના મુસ્લિમ વેપારી પરિવારના ઇબ્રાહીમભાઈ વોરાએ પોતાના પચાસમા જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. આર્થિક સદ્ધરતા ધરાવતા લોકો પોતાના જન્મદિવસની ઉજવણી મોંઘી હોટલોમાં ભવ્ય પાર્ટીનું આયોજન કરતા હોય છે, જ્યારે સાવલીના અનાજ કરિયાણાના મુસ્લિમ વેપારીએ કરચિયા ખાતે આવેલ એમએસ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા ઇંગ્લિશ મીડિયમ તથા ગુજરાતીના વિદ્યાર્થીઓને બસો સાઠ જેટલી શૈક્ષણિક કીટ, નોટબુક, બોલપેન, ચોકલેટ, નાસ્તો સહિત પરિવાર સાથે વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે એમએસ હાઈસ્કૂલના ઉપપ્રમુખ મખદુમ અલી સૈયદ તેમજ શાળાના આચાર્ય, શાળાના શિક્ષકો, ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એમએસ હાઈસ્કૂલના પરિવારે જન્મદિવસ માટે એમએસ હાઈસ્કૂલની પસંદગી કરવા બદલ ઇબ્રાહિમ વોરા અને પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો. સૈયદ મુસ્તાક અલી, karjan sandesh news, Savli.
રોજ સાવલી તાલુકા કરચિયા ગામમાં એમએસ હાઈસ્કૂલમાં મારા જન્મદિનના દિવસે જે પ્રોગ્રામ રાખ્યો તે બદલ અહીંયાના સંચાલક મખદુમ અલી બાપુ તથા પ્રિન્સિપાલ વતીનો હું એ લોકો માટે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજ રોજ જે મારો જન્મદિવસ છે, જેને પચાસમો મારો જન્મદિવસ છે, અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ બાસઠમો જન્મદિન છે. અને આપણે આ સ્કૂલમાં સત્તરનો સ્ટાફ છે, એમાં પંદર મેડમો છે અને બે પટાવાળા છે. જેમાં આપણા વડાપ્રધાન પીએમઓ સાહેબ શ્રી જે મહિલાઓને પ્રાધાન્ય આપ્યું છે, જે આ સ્કૂલમાં મને જોવાનું મળ્યું અને એનો મને ઘણો જ આનંદ છે. અને આ લોકોએ જે મને આપે જન્મદિનના દિવસે જે મોકો આપ્યો અને મેં વિતરણ કર્યું, એનાથી હું ખૂબ ઉત્સાહિત, આનંદિત અને સરકારની સાથે છું. જય હિન્દ, જય ભારત. વોરા ઇબ્રાહીમભાઈ અબ્દુલભાઈ, સાવલી.